હલો ફ્રેન્ડ્સ, ટેક્સેશનમાં આપણે અન્ય સાધનોની આવકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે અન્ય સાધનોમાંથી આવકની ગણતરી કરવાનો એક દાખલો શીખીશું. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રકમ જે છે એ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. રાજેશની નીચે આપેલી માહિતી પરથી તારીખ 31 માર્ચના રોજ પૂરા થતા વર્ષ માટે તેમની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. જુઓ, નીચે 10 જેટલા મુદ્દાઓ આપેલા છે અન્ય સાધનોમાંથી આવક અને તેમાંથી મળેલ રકમની. તેમણે લોટરીની ટિકિટો ખરીદવા અંગે 500 રૂપિયાનો ખર્ચ કર્યો હતો. ભારતીય કંપનીના શેરો અને 6 ટકાના રિડીમેબલ ડિબેન્ચર ખરીદવા માટે લીધેલી લોન પર અનુક્રમે 7,000 રૂપિયા અને 2,000 રૂપિયા વ્યાજ ચૂકવ્યું હતું. બરાબર? તો આ રીતનો આટલો પ્રશ્ન છે. હવે જે અન્ય સાધનોમાંથી આવકને કરપાત્ર ગણતરી કરવાની છે તેના માટે આપણે પત્રક તૈયાર કરીશું. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં જે આપણે જવાબના ભાગરૂપે પત્રક તૈયાર કરવાનું છે એ છે રાજેશની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી. બરાબર? હવે આપણે એક પછી એક મુદ્દાઓ લેતા જઈશું. જો પ્રશ્નમાં જુઓ, ભારતીય કંપની પાસેથી મળેલ ડિવિડન્ડ. તો ભારતીય કંપની પાસેથી જે ડિવિડન્ડ મળે છે એ કરપાત્ર છે, એટલે અન્ય સાધનોની આવકમાં એના 21,000 રૂપિયા આપણે લખીશું. વિદેશી કંપની પાસેથી મળેલ ડિવિડન્ડ. તો વિદેશી કંપની પાસેથી જે ડિવિડન્ડ મળે એ પણ કરપાત્ર છે, તો એ 25,000 રૂપિયા આપણે અન્ય સાધનોની આવકમાં ઉમેરીશું. લોટરીના ઇનામની મળેલ ચોખ્ખી રકમ 70,000 રૂપિયા. હવે અહીંયા લોટરીના ઇનામની રકમ 70,000 રૂપિયા આપી છે, એ ચોખ્ખી રકમ છે. ચોખ્ખી રકમ એટલે આવકવેરો ટીડીએસ કપાયા પછીની રકમ. તો આપણે એની ગ્રોસિંગ અપ કરીને કુલ રકમ એટલે કે ગ્રોસ રકમ શોધવી પડશે અને ગ્રોસ રકમ જે છે તે અહીંયા લખીશું. બરાબર? તો આપણે એનું ગ્રોસિંગ અપ કરીએ તો ગ્રોસિંગ અપનું સૂત્ર છે જે ચોખ્ખી રકમ મળી હોય એ ગુણ્યા 100. તો ચોખ્ખી રકમ કેટલી મળી? 70,000. બરાબર? 70,000 ગુણ્યા 100 અને છેદમાં 100 ઓછા ટીડીએસ. તો 100માંથી ટીડીએસ બાદ કરવાનો. 100માંથી ટીડીએસ કેટલો છે? 30. તો 100માંથી 30% બાદ કરો એટલે કેટલા બચે? 70. તો આ રીતે આપણે કરીશું તો આપણને ગ્રોસ આવક મળશે લોટરીની 1 લાખ રૂપિયા. ચાલો, ત્યારબાદ ઘોડદોડની ચોખ્ખી આવક. ઘોડદોડની પણ ચોખ્ખી આવક આપેલી છે 21,000 રૂપિયા અને ટીડીએસ આપેલો છે, એટલે મૂળ સ્થાનેથી 30% લેખે કર કપાત થયેલી છે. તો અહીંયા પણ આપણે ગ્રોસ આવક શોધીશું. તો ગ્રોસિંગ અપ કરીશું તો ચોખ્ખી આવક કેટલી છે? 21,000 ગુણ્યા 100 છેદમાં 100 માઇનસ ટીડીએસ. 100માંથી આપણે ટીડીએસ બાદ કરીશું, કેટલો છે? 30. 100માંથી 30 બાદ કરો એટલે 70. બરાબર? તો 21,000 ગુણ્યા 100 ભાગ્યા 70 કરીશું તો ઘોડદોડની કુલ આવક જે છે, ગ્રોસ આવક, એ 30,000 રૂપિયા મળશે. ત્યારબાદ પત્તાની રમતની ગ્રોસ આવક. પત્તાની રમતની જે આવક આપેલી છે કેટલી આપી છે? 35,000 રૂપિયા. હવે એના પર ટીડીએસ ભલે આપ્યો છે, પણ શબ્દ શું વાપર્યો છે? ગ્રોસ આવક. ગ્રોસ આવક આપી છે, એનો અર્થ એ થયો કે અહીંયા હવે આપણે ગ્રોસિંગ અપ કરવાની જરૂર નથી, એટલે 35,000 રૂપિયા જે છે એ જ આપણે લખીશું, બરાબર. ત્યારબાદ ફેમિલી પેન્શન. ફેમિલી પેન્શન જે છે 30,000 રૂપિયા મળેલું છે, બાદ કર મુક્ત. ફેમિલી પેન્શનનો નિયમ છે કે મળેલ ફેમિલી પેન્શનમાંથી 1/3 અથવા 15,000 રૂપિયા, બરાબર, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ કર મુક્ત ગણાય, બરાબર. તો 30,000 રૂપિયા જે ફેમિલી પેન્શન મળ્યું એનો ત્રીજો ભાગ 1/3 એટલે કેટલા? 10,000. તો 10,000 અથવા 15,000, બેમાંથી ઓછું શું છે? 10,000. તો 10,000 રૂપિયા કર મુક્ત ગણાશે. તો 30,000માંથી 10,000 કર મુક્ત, એનો અર્થ કે બાકીના 20,000 રૂપિયા કરપાત્ર ગણાશે. ત્યારબાદ છઠ્ઠો મુદ્દો, 6%ના રિડીમેબલ ડિબેન્ચરનું વ્યાજ, એના પર 10% લેખે ટીડીએસ કપાયો છે અને ટીડીએસ કપાયા પછી 9,000 રૂપિયા વ્યાજ મળેલું છે, બરાબર. તો વ્યાજની જે રકમ છે 9,000 રૂપિયા, ચોખ્ખી રકમ છે, એટલે એના પર ટીડીએસ કપાયો છે, તો ગ્રોસિંગ અપ કરીશું તો 9,000 ગુણ્યા 100 છેદમાં 100 માઇનસ ટીડીએસ, 100માંથી ટીડીએસ 10 બાદ કરો એટલે કેટલા આવશે? 90. તો આમ કરીએ 9,000 ગુણ્યા 100 ભાગ્યા 90 એટલે એની ગ્રોસ આવક થશે 10,000 રૂપિયા. ત્યારબાદ બેંક ડિપોઝિટનું મળેલ વ્યાજ. બેંકમાંથી 18,000 રૂપિયા ડિપોઝિટનું વ્યાજ મળેલું છે. હવે બેંકમાંથી જે ડિપોઝિટનું વ્યાજ મળે એ કરપાત્ર છે, એટલે અન્ય સાધનોની આવકમાં ઉમેરાશે. પોસ્ટ ઓફિસ બચત ખાતાનું વ્યાજ. પોસ્ટ ઓફિસ બચત ખાતામાંથી કેટલું વ્યાજ મળ્યું? તો જુઓ પ્રશ્નમાં લખેલું જ છે 3,000 રૂપિયા, બરાબર. બાદ કરમુક્ત. હવે એનો નિયમ છે પોસ્ટ ઓફિસ બચત ખાતાનો, જો એક નામથી ખાતું હોય તો 3,500 રૂપિયા કરમુક્ત ગણાય અને બે નામથી ખાતું હોય તો 7,000 રૂપિયા કરમુક્ત ગણાય, બરાબર. હવે અહીં કેટલા નામથી ખાતું છે તે આપેલું નથી, પણ જે વ્યાજ મળ્યું છે એની રકમ કેટલી છે? ફક્ત 3,000 છે. એટલે એક નામથી ખાતું હોય તો પણ 3,000 રૂપિયા તો કરમુક્ત થઈ જ જવાના, કારણ કે 3,500 રૂપિયાની લિમિટ છે, બરાબર. એનો અર્થ એ થયો કે આ 3,000 રૂપિયા જે છે પૂરેપૂરા કરમુક્ત થઈ જશે, એટલે કરપાત્રમાં કશું નહીં આવે.
ત્યારબાદ ગુજરાતી નવલકથાનું અંગ્રેજી ભાષામાં રૂપાંતર કરવા માટે મળેલ મહેનતાણું 15,000 રૂપિયા. આ જે મહેનતાણું મળે છે એ પણ પૂરેપૂરું કરપાત્ર છે, બરાબર. તો એ 15,000 રૂપિયા પણ આપણે ઉમેરી દઈશું, બરાબર. તો જે જે બધા મુદ્દાઓ આપ્યા હતા, દસે દસ મુદ્દા અન્ય સાધનોમાંથી આવકના, એ લખી દીધા, એની કરપાત્ર આવક. ત્યારબાદ સરવાળો કરીશું એટલે આપણને ગ્રોસ આવક મળશે 2,74,000 રૂપિયા. આટલી ગ્રોસ આવક છે અન્ય સાધનોમાંથી. હવે એમાંથી જે જે કપાત બાદ મળી શકે એમ છે, એણે ખર્ચા કર્યા એની વિગતો આપી છે. આમાંથી નિયમ અનુસાર જે ખાસ કપાતો બાદ મળી શકે એમ છે એ બાદબાકી કરીશું. તો સૌપ્રથમ આપ્યો છે, તેમણે લોટરીની ટિકિટો ખરીદવા અંગે 500 રૂપિયાનો ખર્ચ કર્યો હતો. લોટરીની ટિકિટો પ્રાપ્ત કરવા માટે જે ખર્ચ કરેલો છે એ ક્યારેય બાદ થતો નથી, એટલે આપણે અહીંયા ખાસ કપાતો તરીકે એને બાદ નથી કરવાનું. ભારતીય કંપનીના શેરો અને 6%ના રિડીમેબલ ડિબેન્ચર ખરીદવા માટે લીધેલી લોન પર અનુક્રમે 7,000 રૂપિયા અને 2,000 રૂપિયા વ્યાજ ચૂકવેલું હતું. એટલે એમણે બે કારણસર લોન લીધી છે. એક તો ભારતીય કંપનીના શેર ખરીદવા અને બીજું 6%ના રિડીમેબલ ડિબેન્ચર ખરીદવા માટે. હવે નિયમ એવો છે કે રિડીમેબલ ડિબેન્ચર ખરીદવા માટે જે લોન લો એ વ્યાજ બાદ મળે. તો એનું કેટલું વ્યાજ છે? 2,000. તો રિડીમેબલ ડિબેન્ચર ખરીદવા માટે લીધેલી લોનનું વ્યાજ 2,000 રૂપિયા ખાસ કપાત તરીકે બાદ થશે, બરાબર. પછી ભારતીય કંપનીના શેરો ખરીદવા માટે જે લોન લીધી એના પર કેટલું વ્યાજ ચૂકવેલું છે? 7,000. હવે ભારતીય કંપનીના શેરો ખરીદવા માટે લીધેલી લોન પર વ્યાજ કોઈ દિવસ બાદ થાય નહીં, પણ એના બદલામાં જે ડિવિડન્ડની આવક મળેલી છે એ ડિવિડન્ડની આવકના 20% સુધી બાદ થશે, બરાબર. તો હવે પ્રશ્નમાં જુઓ, ભારતીય કંપની પાસેથી કેટલું ડિવિડન્ડ મળેલું છે, બરાબર. તો જુઓ, ભારતીય કંપની પાસેથી પહેલા મુદ્દામાં આપ્યું છે 21,000 રૂપિયા, બીજા કોઈ મુદ્દામાં ડિવિડન્ડનો ઉલ્લેખ નથી, બરાબર. એનો અર્થ એ કે 21,000 રૂપિયા જે ડિવિડન્ડ મળેલું છે એ 21,000ના 20% લેખે બાદ થશે, બરાબર. તો 21,000ના 20% એટલે કેટલા? 4,200 રૂપિયા, બરાબર. તો આ બે ખાસ કપાતો બાદ થશે. બંને ખાસ કપાતોનો સરવાળો બહાર કાઢીએ તો 6,200 રૂપિયા થાય, બરાબર. ગ્રોસ આવક 2,74,000માંથી 6,200ની ખાસ કપાત બાદ કરીએ તો આપણો આન્સર આવે છે 2,67,800 રૂપિયા, બરાબર. આ શ્રી રાજેશની અન્ય સાધનોમાંથી કરપાત્ર આવક હશે, બરાબર. એટલે આટલી આવક ઉપર તેમણે અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ વેરો ભરવો પડશે, બરાબર. તો આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.